એક પટ્ટો ભરાઈ ગયો, બીજો પટ્ટો ચાલુ કર્યો. આ બાજુ અમારે નતું તો શાક બનાવીને તૈયારી કરે છે. આપણે પાછી કુંડી ખાલી થઈ ગઈ, ઈવડી નહીં ભરી નહીં બીજી કુંડી. તો પાછી મોટર ચાલુ કરવા પાછા આવ્યા. જે અમારે ઘણા કાકા જમે છે, ભોખડે બારી છે તો આપણને મેકીને બે ગયા જમવા. એટલે ઇંગ્લિશ પિક્ચરમાં જે મુસ્લિમ કન્ટ્રીના કેમ સીન આવતા હોય પીળા પીળા, એવો પીળિયો પીળિયો દેખાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આજે આપણે ભેર ભેડવાનું છે સ્લેબ ઓલી વાડીએ. એ વાડીએ અત્યારે મારે એક ધક્કો ખાઈને વયો આવ્યો. એટલે તો બધાને જય માતાજી mahadev. અત્યારે મેં એક ધક્કો ખાઈને વયો આવ્યો અને થોડું બધું કામ હતું એ પૂરું કરીને વયો આવ્યો. પાછો આવ્યો તો અહીંયા આપણે માઇકનું રિસીવર ભૂલાઈ ગયું હતું. માઇકને હારે આવીએ એનું રિસીવર લાઈને પડી ગયું. તો પાછો લેવા આવ્યો હતો ને પછી ઢોરને પાણી બાણી પાઈ વળ્યા. અત્યારે પાછો જાઉં છું, ત્યાં બધું ફિટિંગ કામ ચાલુ હતું આવ્યો અત્યારે. અત્યારે તો ચાલુ કરી દીધું છે સ્લેબ ભરવાનું. તો ફટાફટ આપણે જઈને આપણે પગી ગયા કરાળમાં. ને જો મોટર ચાલુ કરી છે, ભરવાનું થઈ ગયું ચાલુ. કુંડીમાં પાણી ખોટી ગયું છે, ચાલુ કરી દીધી છે. કુંડી ભરાઈ જાય એટલે બંધ કરીને પછી બતાવી તમને કેવું ભરે છે. એક પટ્ટો ભરાઈ ગયો, બીજો પટ્ટો ચાલુ કર્યો.
તો કુંડી આપણે ભરાઈ ગઈ છે ને ભાઈ, પરસેવાના રેલા નીકળી ગયા. તો હમણાં પાછો વાડી ગયો તો પાછો મોટર બંધ કરવા આવ્યો. અને કૂવામાં તો આજ આપણે ખૂટે એમ નથી, કેમ કે કાલ પાણીની ચોરી કરી હતી આપણે, બીજા કૂવામાંથી આ કૂવામાં નાખ્યું હતું એટલે ઉપાધિ નથી. તો આ કૂવેથી અમારે નતુભાઈને કૂવેથી આ કૂવે નાખી દીધું હતું, એટલે એને પૂછીને નાખ્યો હતો. હા, એટલે ચોરી ન કહેવાય. પાણી એમાં ભર્યું જ હતું, કેદું રાખ્યું હતું, સ્લેબ સારું રાખ્યું હતું એ કૂવામાં, એમાંથી આમાં નાખ્યું અને કુંડી ભરવી છે. એટલે હમણાં અડધો સ્લેબ તો હમણાં પૂરો થઈ જવાનો, બપોર નહીં થાય ને કે આપણો સ્લેબ કમ્પ્લીટ થઈ જવાનો. અને પછી પાઇપોનું જોઈએ હવે કેમ થાય, ક્યાંક દબાઈ ગઈ હોય, ન દબાણી, લગભગ તો ક્યાંય દબાય છે નહીં. ને આ બધું તો વાડીએ રાંધવાનું ચાલુ છે, હમણાં બતાવું. આ બાજુ અમારે નતું તો શાક બનાવવાની તૈયારી કરે છે. આપણે પાછી કુંડી ખાલી થઈ ગઈ, ઈવડી નહીં ભરી નહીં બીજી કુંડી, તો પાછી મોટર ચાલુ કરવા પાછા આવ્યા. ધક્કા ધક્કી ચાલુ જ છે, ઠકવાડા દેવાના આવડા હાથ. તો પાછી મોટર ચાલુ કરી તો પાણી આવે. તો હવે એ કુંડી ભરીને પછી પાછા જશું વાડીએ, તો પાછો ધક્કો ન કરાવે. તો પાટિયું લઈ લે. તો ભરવાનું યથાવત ચાલુ છે ને સિમેન્ટ ઘટી છે દસ ઠેલી, તો જાય છે લેવા રિક્ષા લઈને. ફાઇનલી આપણે સિમેન્ટ લેવા ગઈ છે. જો ભરીવાળી આખી રિક્ષા, ફટાફટ નીકળવી, કેમ કે કામ અધૂરું છે અને આ કારણે ઊભું રહી ગયું છે, સિમેન્ટ ખોટી ગઈ છે. તો ફટાફટ આપણે જઈએ એટલે ચાલુ થાય પાછું. તો આપણે પગી ગયા સિમેન્ટ લઈને અને જો ચાલુ કરી દીધું પાછું.
જો પગથિયા થઈ ગયા મસ્ત મજાના. ફેમિલી, આપણો સ્લેબ ભરાઈ ગયો છે. જો એક જરીક ગાબડું રહ્યું છે, ભરાઈ જાય એટલે પછી આપણે જમવાનું બને છે, તૈયાર થવા આવ્યું છે, બેસી જઈએ પછી જમવા. જમવાનું થઈ ગયું છે ચાલુ. તો બધાએ જમી લીધું, તો ક્યાંય માણસો નથી, જે અમારા ઘણા કાકા જમે છે. એમ હું રોજ લઈ જઈશ છે ભોખડે બારિશી તો આપણને મેકીને બે ગયા જમવા. ખાવ ભોખડે બારિશ હો. Welcome back family. પડ ગઈ હાંજ ને અત્યારે આવી પાળે અને અત્યારે તો મોસમ બે માન છે, મસ્ત મજાની સંધ્યા ખીલે છે ને વાદળા છે બધી બાજુ, તો ચારે કોર છે ને વાવાઝોડું આવવાનું છે પણ ખબર મળ્યા છે. વાવાઝોડું થોડુંક જે ગઈ સાલ આવ્યું હતું એવું કદાચ આવી શકે. અત્યારે પવન તો બે ત્રણ દિવસથી ઘણો ફૂંકાય છે. મસ્ત મજાનું વાતાવરણ છે ને તળાવ આપણું કોરું કડાક છે. કે વરસાદ થયો ને અને તળાવ પાણી બહુ ઉપાડ્યું માણસોએ, ખાલી થઈ ગયું. થોડો ખાડો ભર્યો છે, હાવ ખાલી નથી થયું. તો હજી વરસાદ આવી જાય તો હજી નવા જૂનું ભેગું થઈ જાય, પણ આ વર્ષે લાગતું નથી નવા જૂનું ભેગું થાય. ખાડો ભર્યો છે એ સુકાતો જાય છે, પછી તો રહેશે નકરું કૂવામાં. તો મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણે જવાનું છે પેલી ટેકરીમાંથી, ત્યાંથી તમને નજારો બતાવું. તો આવી ગયા આપણે ટેકરી ઉપર ને એનું વાતાવરણ કેવું લાગે ખબર છે? એટલે ઇંગ્લિશ પિક્ચરમાં જે મુસ્લિમ કન્ટ્રીના કેમ સીન આવતા હોય પીળા પીળા, એવો પીળિયો પીળિયો દેખાય છે, દેખાય છે ને?
તો મસ્ત મજાની સંધ્યા ખીલે છે એટલે વાતાવરણ એવું પીળું પીળું દેખાય છે. અને અહીંથી નજારો તમને દેખાડું જો, વાડી મસ્ત મજાની દેખાય છે. જો આપણે બ્રેસ્ટને બેકલાઇટ વધારી તે દેખાય છે, નકર તો ઘણું બધું અંધારું થઈ ગયું છે. ને મસ્ત મજાના વાદળા છે, વાતાવરણ છે મસ્ત મજાનું. દી તો કેરનો હાથમી ગયો છે ને આપણે અત્યારે તો મજા આવે અહીંયા આ વાતાવરણમાં, બહુ મજા આવે. આપણે સ્લેબનું કામ મસ્ત મજાનું થઈ ગયું ને ત્યારબાદ મહેમાનને બધા વી ગયા અને આપણે વાસણો બધે મૂકી આવ્યા ને પછી પાછા આવતા રહ્યા ઘરે. ને ઘરે આવીને કામ કર્યું આપણે. તુર જે હવે ખાલા બુર્યા હતા એ ઉગી ગઈ છે અને થોડાક ટુવા દઈ દીધા એટલે શું સારી અમુક ન નીકળે એ નીકળી જાય. અને ક્યાંક જે એક બે ત્રણ જણ બે ત્રણ ઠેકાણા ખાલા છે એ પાછા બુરવા જોશે કે આપણે આ વર્ષે તુર લાંબા ગાળે રાખી છે એટલે ખાલું રે આજકાલ પોહાય એમ નથી, તો એ બધું કરવું પડશે. હવે કાલ પાછું જવાનું છે બીજી ઓલી વાડીએ કે સ્લેબ ભર્યો ત્યાં, કેમ કે ના ધાબા ઉપર રેતી ચડાવી દેવી એટલે પાવું પડે ઓછું, પાણી ઓછું જોઈએ. તો બપોર લગી ત્યાં જવાનું છે ને પછી પાછા આપણે હવે સોળીમાં ઊંધા માથે મથવાનું છે, કેમ કે ભાવ સારા છે સોળીના ને ઉતરે છે ઘણી, અને જો ઊંધા માથે મથવી તો કાંક વળે અને મની આવે મની. યુટ્યુબની પેમેન્ટ તો ક્યારે આવે એનું નક્કી નથી, પણ આ પેમેન્ટ તો લેવી યુટ્યુબનું આવે ત્યારે અત્યારે વાત. જો મસ્ત મજાના મોરલા ટ્યાંક ટ્યાંક કરે આ બાજુ. બંધ થઈ ગયો પાછો વીડિયો, ઘડીક જ બોલ્યો. તો હાલો હવે બીજું તો કાંઈ નહીં, તો વધારે આપણે એમ બ્લોગને હવે પૂરો કરી દઈશું, બહુ લાંબો નથી ખેંચવો, ઘણો લાંબો ખેંચી નાખ્યો. તો વીડિયો ગમતો હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરતા જઈને કોમેન્ટ કરજો યાર. કોમેન્ટ કરો, વીડિયો જોતા હો ક્યાંથી જોવો છો તો મને ખબર પડે ક્યાં ક્યાં ગામમાંથી, ક્યાં ક્યાં તાલુકામાંથી, ક્યાં ક્યાં જિલ્લામાંથી મારો વીડિયો જોવો છો તમે, તો કોમેન્ટ કરતા રહ્યો. તો બીજું તો કાંઈ નહીં, વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય, ટાટા, જજો.